જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ તો હોય જ છે. તમને પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર આપવામાં આવેલો છે. પહેલાં આપણે જાણીશું આજનું પંચાંગ અને ત્યારબાદ આપણે જાણીશું આજનું rashifal અને પછી તમારા માટે ઉપયોગી ટિપ્સ અથવા તો માહિતી જે તમારા પ્રશ્નનો એક જવાબ હશે. તો ચાલો મિત્રો, શરૂ કરી પહેલાં આજનું પંચાંગ. પરંતુ તે પહેલાં આજે મંગળવાર છે એટલે ભગવાન ગણપતિને વંદન કરીએ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન ગણપતિના ચરણોમાં વંદન કરી અને શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વી સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો પાંચમી માર્ચ બે હજાર ને ચોવીસ મંગળવારનો દિવસ છે. ઉત્તર દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું હોય તો જઈ શકાય, પરંતુ થોડો ગોળ ખાઈ પાણી પી યાત્રા પર જવાય. દર્શક મિત્રો, આજે મહાવદની આજે નવમ તિથિ છે, આઠ વાગીને પાંચ મિનિટ સુધી, ત્યારબાદ દસમ તિથિનો પ્રારંભ થશે. આજે નક્ષત્ર મૂળ રહેશે સોળ વાગ્યા સુધી અને ત્યારબાદ પૂર્વાષાઢા નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ જે છે સિદ્ધિ રહેશે ચૌદ વાગીને આઠ મિનિટ સુધી, ત્યારબાદ વ્યતિપાત યોગની શરૂઆત થશે. કરણ જે છે વણિજ રહેશે ઓગણીસ વાગીને ચોવીસ મિનિટ સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. અને આજે રાશિ ધનુ રહેશે એટલે ભ ઢ ફ ધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનો, જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલીએ દર્શક મિત્રો, હવે આપણે જોઈશું આજનો rashifal. આજે શરૂઆત પહેલાં કરીશું આપણે મેષ રાશિથી. અલઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સામાન્ય રીતે સમય સુંદર બઢિયા સારો દેખાય છે. ખાસ કરીને તમારા કામકાજમાં થોડી તકલીફ પડે છે, માનસિક થોડા ચિંતા અને ઉચાટનો વધારો થાય છે. ધારેલા કાર્યો પૂર્ણ થતા ના હોય એવું પણ બની શકે છે, પણ કોઈ પણ કાર્યને ઉતાવળે પૂરું કરવાની જરૂર નથી.
સારી રીતે ભોજન વગેરે લેવામાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે. આજે થોડું સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના પણ દેખાય છે. શરદી સળેખમની શિકાયત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમને બની રહ્યો છે અને એ બનશે. લગભગ સારો સમય દેખાય છે. પતિ અને પત્ની વચ્ચે થોડા મતમતાંતર દેખાય છે. નવા પ્રેમ સંબંધો સ્થાપિત થાય એવા યોગો પણ બની રહ્યા છે. શું કરશો તમે? તો ઘરે આજે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બને છે. ખાસ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગી રહ્યું છે. ખર્ચ પર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો દેખાય છે. કોર્ટ કચેરીની અંદર જો કોઈ મેટર હોય તેમાં સફળતા તમારા ફેવરેબલ થશે અને આર્થિક રીતે સમય સારો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. વિદ્યાર્થી વર્ગ માટે પણ સમય સારો છે, એટલે કોઈ એપ્લિકેશન વગેરે કરી હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવને જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે, પરંતુ દ્વિતીય ભાવનો ચંદ્રમા એ તમારા માટે નુકસાનકારક તો નથી, પરંતુ ફાયદા તો કરાવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તમને સફળતા પણ મળી રહી છે. વાણી ઉપર જરા કંટ્રોલ કરવાની પણ જરૂર છે. આર્થિક રીતે કોઈક છલ કપટ ન થાય એની કાળજી રાખજો. શેર બજાર કે બજારમાં કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેવાની પણ જરૂર છે. સંતાન પ્રાપ્તિ પણ થાય એવા સંકેતો દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એમાં રાહત મળશે. કોઈની પાસે પણ નાણાકીય લેવડ દેવડ કરવાની કોઈ જરૂર લાગતી નથી, કારણ કે એ લેવડ દેવડથી તમને નુકસાનની સંભાવના વધી જાય છે. આજે તમારા ઘરે કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. કોઈના ઉપર કહ્યા પ્રમાણે આંધળો વિશ્વાસ મૂકવાની કોઈ જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી દેખાઈ રહી છે. એટલે બિઝનેસ વ્યાપાર જે તમારો ચાલતો હોય તો બરાબર જ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ માનસિક ચિંતા અને ટેન્શન અકાટ અકારણ આજે તમારા મગજ ઉપર રહેશે. એટલે ખોટું ટેન્શન કરી સમયને બરબાદ કરવાની જરૂર નથી.
બીજી એક બાબત છે કે કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવો નથી, કોઈની પાસે પૈસાની લેવડ દેવડ કરવાની જરૂર નથી. ખાસ કરીને જે લોકો તમારા સાથીઓ છે, મિત્રો છે, તો એની સાથે પણ તમારી અમુક અંગત બાબતો શેર કરવાની પણ જરૂર નથી. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ પ્રેમિકાનો પણ સંબંધ સારો રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા મળે અથવા તમે આગળ જઈ શકો એવા યોગો દેખાય છે. શું કરશો તમે? તો આજે ચોખાનું દાન કોઈ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને સુંદર છે. ઉત્તમતા તરફ તમને લઈ જઈ રહી છે. તમારું કેરિયર પણ સારું વધતું હોય એમ લાગી રહ્યું છે. નવા લગ્ન વગેરેની જે વાતો હતી એ પૂરી થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને થઈ રહી છે અને તમારું સ્વાસ્થ્ય પણ થોડું નાસાજ હોય એવું લાગે છે. પરંતુ મિત્રો, સામાન્ય રીતે વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા સારી મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો હવે આપણે જોઈએ કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને ઉત્તમ છે. ખર્ચનું પ્રમાણ થોડું વધી રહ્યું છે. ખર્ચ પર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. ઇમોશન એટલે કે લાગણીવશ કોઈ નુકસાન ન થઈ જાય એની કાળજી પણ તમારે લેવી પડશે. નાની મોટી યાત્રા પર જવાનું તમારે થઈ શકે છે. વિદેશ યાત્રામાં કોઈ ફાઇલો મૂકી હશે તો એ તમારી ફાઇલ ક્લિયર થાય એવા સંકેતો છે અને તમારા ગ્રહો પ્રમાણેના જે કાર્યો છે એ કાર્યો તમે જોડાયેલા રહો, તમારું કાર્ય સફળ થશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું tula rashi. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ભાગ્ય આધારિત ગ્રહોની વાત કરીએ તો ભાગ્ય તમારો સાથ આપી રહ્યું છે. શાયદ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને સફળતા મળે એવું લાગે છે. નોકરી વગેરેમાં જે દિક્કત ચાલતી હતી, જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ થાય એવી સંભાવના પણ બની રહી છે. હા, નાની મોટી યાત્રા પર તમારે જરૂરથી જવાનું થઈ શકે છે અને એ તમારા માટે અનુકૂળ પણ હોઈ શકશે. ખાસ કરીને નવા કાર્યો જે તમે હાથમાં લીધા હોય એ કાર્યો પણ તમારા પૂરા થશે. હા, એક બીજી બાબત ધ્યાનમાં એ રાખવાની રહેશે કે પ્રેમ સંબંધોમાં થોડી ચકમક થાય તો ટેન્શન કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવે, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા આવક કરતાં જાવકમાં થોડો વધારો થતો હોય એમ લાગી રહ્યો છે, માટે એના પર કંટ્રોલ કરવું જરૂરી છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં તમને રાહત મળશે. નવા સંતાનની પ્રાપ્તિના યોગો પણ તમારા બની રહ્યા છે. પતિ પત્ની અને ભાઈ બહેન સાથેના જે સંબંધો થોડા બગડ્યા હતા એ સંબંધો પુનઃસ્થાપિત થાય એવા સંભ એવી સંભાવના દેખાય છે. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે લાલ મસૂરની દાળનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ભ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નવો ધંધો શરૂ કરવાનો જે વિચાર છે એ હમણાં માંડી વાળજો, એ સમય અનુકૂળ દેખાતો નથી. માતા અને પિતા વચ્ચેના જે સંબંધો હતા એ સારા રહેશે. નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. પતિ પત્નીના સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં સફળતા તમને મળે એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ સારો છે. સંતાનના કેરિયરને લઈને જે ટેન્શન હતું એ ટેન્શનમાં તમને રાહત મળે એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમે ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના જે સંબંધો છે એ સારા રહેશે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ બની રહ્યો છે. અભ્યાસ માટે તમારે વિદેશ યાત્રા વગેરે કરવી હોય તો એનો પણ ચાન્સ અત્યારે બની રહ્યો છે અને કદાચ તમને એનો લાભ પણ પ્રાપ્ત થઈ શકશે, તો વિસા વગેરે તમને ઝડપથી મળી જશે. હા, પ્રેમ સંબંધોથી જરા સાવધાન રહેવાનું. કદાચ આજે એકબીજાની સાથે થોડું ચણભણ પણ થઈ શકે અને કદાચ તમને થોડા બંને બ્લોક પણ કરી દો એવી પણ સ્થિતિ બની શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું kumbh rashi. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર થશે. સંતાનને લઈને જે ટેન્શન હતું એ તો એમાંથી તમે બહાર આવી જશો.
આર્થિક રીતે થોડી સંકળામણનો દિવસ દેખાઈ રહ્યો છે. જે રીતે તમે ધારતા હતા એ રીતે પેમેન્ટ પ્રાપ્ત થાય એવા સંકેતો નથી દેખાતા, એટલે કોઈ પણ બાબતને ઉતાવળ કરવી જરૂરી નથી. યાત્રા પ્રવાસનો યોગ જરૂર બની રહ્યો છે, એમાં તમારે ધ્યાન રાખવું જરૂરી છે. વાહન વગેરે ચલાવતા સાવધાની વર્તવી. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. ખોટા માણસો તમારી સાથે ભટકાઈ શકે છે. કોઈ દસ્તાવેજે સિગ્નેચર વગેરે કરવા હોય તો વાંચ્યા વગર કરવાની જરૂર નથી. ખોટા માણસોની સાથે મત મતાંતર કરી અને સમયને બરબાદ કરવાની કોઈ જરૂર નથી. ખાસ કરીને કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. જે પ્રેમી અથવા પ્રેમિકા વચ્ચેના સંબંધો પણ મધુર અને સારા રહી શકે. સંતાનને લઈને થોડી ચિંતા તમને જરૂર છે અને એ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા છે એમાં પણ થોડોક રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો. પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું rashifal. હવે આપણે જોઈ લઈએ કે આજના ટીપ વિશે. તો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ કે આજના ટીપ વિશે. આજે એક પ્રશ્ન આવેલો છે કે ભાઈ, મંગળ દોષ જો કુંડળીમાં હોય તો કેવી રીતે નક્કી કરી શકાય? શું મંગળ દોષ અમંગળ હોય છે? ઘણા લોકો એવું માને છે કે અમંગળ છે. સામાન્ય રીતે છોકરીની કુંડળી હોય કે છોકરાની કુંડળી હોય, જો અંદર મંગળ આવ્યો એટલે કે ભાઈ મંગળી છો, ઓહો હો, એટલે લોકોને આશ્ચર્ય થાય છે કે મંગળ એટલે બહુ મોટો પહાડ. ખરેખર એવું નથી. મંગળ એ અમંગળ છે જ નહીં. પહેલી વસ્તુ, મંગળની દ્રષ્ટિનો દોષ જરૂર ગણાય છે, કારણ કે મંગળ પોતે ક્રૂર ગ્રહ છે અને ક્રૂર ગ્રહની દ્રષ્ટિ જો હોય તો એ સામાન્ય રીતે માંગળ ઘાટડીએ અને પાઘડીએ કહેવાય. કન્યાની કુંડળીમાં મંગળ એટલે ઘાટડીએ અને વરની કુંડળીમાં મંગળ એટલે પાઘડીએ. આ એક સામાન્ય વ્યાખ્યા છે. પહેલા ભાવમાં જો મંગળ પડેલો હોય તમારો, એટલે કે લગ્ન સ્થાનમાં જ મંગળ પડેલો હોય, તો એ સાતમા ભાવને અને આઠમા ભાવને જોશે, એટલે આઠમો ભાવ મૃત્યુનો કહેવાય, સાતમો ભાવ પત્નીનો કહેવાય. પતિ પત્ની વચ્ચે થોડા ક્લેશ થાય. હવે એની જગ્યાએ સૂર્ય બેઠો હોય તો પણ આ થવાનું છે.
એટલે એવું નહીં કે સૂર્ય બેઠો હોય તો નહીં થાય, રાહુ હોય તોય થાય અને કેતુ હોય તોય થાય અને શનિ હોય તો પણ થાય. એટલા માટે આ ત્રણમાંથી કોઈ બી ગ્રહો અગર તમારા કુંડળીમાં હોય તો બંને લગ્ન કરવા માટે યોગ્ય છે એવું કહેવાય. ચોથા ભાવમાં મંગળ હોય તો તમારા કર્મને જુએ અને આવકને જુએ, એટલે આવક અને કર્મ રોકે. હવે ત્યાં શનિ હોય તો યાદ થવાનું છે. સાતમા ભાવમાં મંગળ હોય તો એ તમારા શરીરને જુએ અને ધનને જુએ, એટલે એ નુકસાન કરાવે. અને આઠમા ભાવમાં હોય તો ધનને જુએ છે, તો ત્યાં પણ એ તકલીફ કરાવે છે. અને બારમા ભાવમાં મંગળ હોય તો છઠ્ઠા ભાવ રોગ શત્રુને જુએ છે અને સાતમા ભાવ એટલે પત્નીને જુએ, એટલે એ પણ તમને નુકસાન કરાવે. એટલા માટે મંગળ અશુભ ગણાય. અશુભ નથી પણ મંગળની દ્રષ્ટિ અશુભ છે. હવે કદાચ કોઈની કુંડળીમાં મંગળ હોય તો સામે તમારે જોવું જોઈએ કે શનિ, પછી રાહુ, કેતુ કે પછી સૂર્ય, આ લોકો જો ત્યાં બેઠા હોય તો એ મંગળ દોષ માઇલ્ડ થાય. મંગળ દોષ મટતો નથી, મંગળ તો રહે જ છે, પરંતુ આ ગ્રહો એને સોલ્યુશન આપે છે કે ભાઈ મંગળ છે છતાં આ સામે છે, માટે વાંધો નહીં આવે. ક્રૂર ગ્રહની સામે ક્રૂર ગ્રહ હોય તો શાસ્ત્રમાં એવું લખેલું છે, પારાશર ઋષિએ પણ કહેલું છે કે ભાઈ આને મંગળ ગણવો નહીં. હવે મંગળ દોષ ક્યારે ન ગણાય? દાખલા તરીકે મંગળી છે કુંડળી, એક ચાર સાત આઠ અને બાર નંબરના ઘરમાં તમારો મંગળ પડેલો છે, પણ એને આપણે મંગળી નથી કહેવું, તો ક્યારે આવું કહી શકાય કે એ મંગળી નથી? તો તમારે એના માટે જોવું પડે કે મંગળ એક નંબરમાં છે, એટલે કે મેષનો મંગળ છે કે વૃશ્ચિકનો મંગળ છે. તો મેષ અને વૃશ્ચિકનો મંગળ એ પોતાના ઘરનો મંગળ કહેવાય, એટલે એ મંગળી દોષ લાગતો નથી. પછી જો એ મંગળ બાર નંબરનો હોય કે નવ નંબરનો હોય તો પણ મંગળ માઇલ્ડ થઈ જાય છે, એ પણ બહુ મોટો દોષ લાગતો નથી. અને જો મંગળ દસ નંબરનો હોય તો પણ એ મંગળી દોષ લાગતો નથી. એટલે મંગળી દોષ નથી એવું નથી, મંગળી દોષ તો રહેશે જ મિત્રો, પરંતુ એ માઇલ્ડ કહેવાય, એટલે બહુ ભારે મંગળ કહેવાય નહીં. અને સામેવાળીની કુંડળીમાં સૂર્ય રાહુ જે મેં તમને કહ્યા એવા કોઈ ગ્રહો હોય તો અવશ્ય તમે લગ્ન કરી શકો છો, એમાં કોઈ બંધન, કોઈ તકલીફ નથી. આ તમને મેં બતાવ્યો.
કર્કનો મંગળ હોય એ નીચનો મંગળ કહેવાય, તો કર્કનો મંગળ હોય એ ખરેખર ભારે કહેવાય. હવે એ જો એક ચાર સાત આઠ બાર ભાગમાં હોય તો એ થોડો ભારે કહેવાય જ છે, કારણ કે નીચનો મંગળ છે માટે. પછી મંગળની ડિગ્રી બી જોવી પડે, એ તો અલગ વસ્તુ છે, એના પર આપણે નથી જતા. આ રીતે તમારો મંગળ જોઈ લેવાનો કે વ્યવસ્થિત છે કે નથી. મંગળના ઉપચાર શું? તો મંગળનો ઉપચાર છે મંગળ મંત્રના જાપ કરવા, અંગારક મંત્રના જાપ કરવા. ઓમ ક્રામ ક્રીમ ક્રુમશઃ અંગારકાય નમઃ, ઓમ હ્રીમ ભૌમાય નમઃ. પછી ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુતકાંત સમપ્રભમ કુમારમ શક્તહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ, એ મંત્ર પણ મંગળનો જ છે. પછી મંગળની વસ્તુઓનું દાન આપવું. મંગળની વસ્તુઓમાં તાંબુ આવે, મસૂરની દાળ આવે, લાલ વસ્ત્ર આવે, રક્તચંદન આવે, મૂંગાનું રત્ન આવે. મંગળ માટે મૂંગાનો રત્ન પહેરવામાં આવે છે. જો કે રત્ન પહેરવા માટે કોઈની સલાહ લેવી પછી જ પહેરવું, એમને માળેધડ પહેરવું નહીં. તો આ રીતે તમે એ કરો છો તો મંગળ તમારો શાંત થાય છે. મંગળ માટે ભાત પૂજાનો બી એક રિવાજ છે, જે મંગળનાથ છે ઉજ્જૈનમાં, ત્યાં કરવામાં આવે છે. તમે અહીંયા પણ કોઈ બી મંદિર જ્યાં કરતા હોય લોકો ત્યાં તમે કરાવી શકો છો. એટલે ભાત પૂજનનો પણ રિવાજ રહેલો છે. એનાથી પણ મંગળની પૂજા થાય છે અને મંગળ રાહત આપે છે. તો દર્શક મિત્રો, જ્યારે મંગળ નડતો હોય તો બે વૈધવ્ય યોગ હોતો નથી. જો કુંડળીમાં ખરેખર વૈધવ્ય યોગ હોય તો જ એ વૈધવ્ય બને, નહીં તો બનતો નથી. તો સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.